જય લક્ષ્મીનારાયણ મિત્રો. દર વર્ષે ઓગસ્ટનો પહેલો સપ્તાહ, એટલે કે પહેલી ઓગસ્ટથી સાત ઓગસ્ટ સુધી વિશ્વ સ્તનપાન સપ્તાહ એટલે કે WorldBreastfeedingWeek તરીકે ઉજવવામાં આવે છે. આ અવસર પર આજે હું તમને એક ખાસ વાત કહેવા જઈ રહી છું. માતાનું દૂધ એ ફક્ત દૂધ નથી, તે સંજીવની છે. આ દુનિયામાં એકમાત્ર એવો આહાર જે બાળકની જરૂરિયાત પ્રમાણે તરત બદલાઈ જાય છે. જો બાળક બીમાર હોય તો માતાનું દૂધ ઇમ્યુન સેલ્સ અને એન્ટીબોડીઝ વધારી દે છે. જો વાતાવરણમાં ખૂબ ગરમીનું પ્રમાણ હોય તો તે વધુ પડતું પાતળું બની જાય છે, જેથી બાળકની તરસ બુઝાય અને તે હાઇડ્રેટેડ રહે. જ્યારે બાળક ઝડપથી વધી રહ્યું હોય કે તે ગ્રોઈંગ ફેઝમાં હોય ત્યારે તેમાં કેલરી અને ફેટ વધે છે, જેથી વૃદ્ધિ માટે જરૂરી પોષક તત્વો તેને મળી રહે. તમને નવાઈ લાગશે ને કે આવું કેવી રીતે બને? Well, that's the magic. જ્યારે બાળક સ્તનપાન કરે છે ત્યારે તેની લાળમાંથી માતાનું શરીર સમજી જાય છે કે હવે તેને શું જરૂર છે અને તરત જ મેડ ટુ ઓર્ડર દૂધ તૈયાર કરી દે છે. છે ને મેજિકલ? એટલે જ કહું છું કે માતાનું દૂધ એ ફક્ત દૂધ નથી, તે દવા છે, તે દુઆ છે, તે પોષણ છે અને તે સુરક્ષા પણ છે. માતાનું દૂધ એ ખરેખર સંજીવની છે અને દરેક બાળક માટે ખાસ બનાવેલું છે. ચાલો મિત્રો, વિશ્વ સ્તનપાન સપ્તાહના પવિત્ર અવસર પર આપણે સૌ સંદેશો ફેલાવીએ કે માતાનું દૂધ એ દરેક બાળકનો સર્વશ્રેષ્ઠ અધિકાર છે. ચાલો સાથે મળીને ભવિષ્યની પેઢીને બનાવીએ ફિટ કેકેપી, હિટ કેકેપી. જય લક્ષ્મીનારાયણ મિત્રો, જય મા ઉમિયા, જય સનાતન.